સોડમ પુરાતન પાંચાળની તરણેતર લોકમેળો 2024. ઋષિ પંચમીના પવિત્ર દિવસે કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તથા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ તરણેતર મેળાની મુલાકાત લીધી. કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલ પશુપાલકો માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. રાજ્યની સંસ્થાઓ ખાતે સિમેન ડોઝથી કૃત્રિમ બીજદાનની ફી રૂપિયા 300થી ઘટાડી રૂપિયા 50 કરાઈ. અત્યાર સુધીમાં 81,200 પશુ આરોગ્ય મેળા યોજી 3 કરોડ 26 લાખથી વધારે પશુઓની સારવાર કરાઈ. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા તરણેતર જેવા લોકમેળાના વારસાના જતન માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ. અંબાજીના ભાદરવી પૂનમના મેળાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા વન અને પર્યાવરણ વિભાગ દ્વારા અભિયાન. તરણેતર મેળો એ વિશિષ્ટ મેળો છે, જેને જોવા વિદેશીઓ પણ આવે છે. નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા. મંત્રીઓએ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી જન સુખાકારીની પ્રાર્થના કરી. પશુ પ્રદર્શન હરીફાઈના વિજેતાઓને મંત્રીના હસ્તે ઇનામ વિતરણ કરાયું. સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં તરણેતર ગ્રામ પંચાયત તથા ગુજરાત ટુરિઝમ દ્વારા સોડમ પુરાતન પાંચાળની થીમ સાથે તરણેતર લોકમેળા 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આજે ઋષિ પંચમીના પવિત્ર દિવસે કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલ તથા પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરા તરણેતરના મેળામાં પધાર્યા હતા અને સ્થાનિકોનો ઉત્સાહ વધાર્યો હતો. તરણેતર પધાર્યા બાદ મંત્રીઓએ સૌ પ્રથમ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર ખાતે દર્શન કરી શિવપૂજન કર્યું હતું તથા રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ મહાનુભાવ તરણેતર મેળામાં ગ્રામ પંચાયત આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા. આ તકે બંને મંત્રી તેમજ મહાનુભાવના હસ્તે પશુ પ્રદર્શનની સ્પર્ધાના વિજેતાઓને ઇનામ એનાયત કરાયા હતા. આ તકે કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલે પશુપાલકોને ઘર આંગણે વિવિધ યોજનાઓ અંતર્ગત સારવાર મળી રહે તે માટે ગુજરાતમાં વર્ષ 2002થી પશુ આરોગ્ય મેળાની શરૂઆત કરવામાં આવી છે. આ તકે રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિ તેમજ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ મેળાની સફળતા માટે તેમજ અહીંના લોકોને શુભકામનાઓ પાઠવી છે. તેમણે કહ્યું હતું કે તરણેતરનો મેળો એ આનંદ, યુવાની અને કળાનો અનેરો સંગમ છે. પાંચાળની પ્રાદેશિક વિશેષતાઓનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું હતું કે મેળા ઉત્સવો એ ભારતીય સંસ્કૃતિ છે. દેશ, રાજ્ય અને ખાસ કરી અને સૌરાષ્ટ્રમાં લોકમેળાની આગવી પરંપરા છે, જેને વર્ષોથી દરેક વિસ્તારમાં સ્થાનિક લોકોએ જાળવી રાખી છે. આપણી સંસ્કૃતિ અને વિરાસતના વિકાસની સાથે તેને પ્રોત્સાહન આપી તેમાં પ્રાણ પૂરવાનું કામ તત્કાલીન મુખ્યમંત્રી, વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. આપણા રાજ્યમાં દર વર્ષે યોજાતા આ લોકમેળામાં બદલાતા સમયની સાથે વધુ લોકભાગ્ય અને સફળ કઈ રીતે બને તેના માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સતત પ્રયત્નશીલ છે. વર્તમાન સમયમાં યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ તેમજ રમતગમત વિભાગ દ્વારા મેળાઓમાં વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવે છે, તો તરણેતરના મેળામાં પશુપાલન વિભાગ દ્વારા પશુ પ્રદર્શન પણ યોજાય છે.
તરણેતરના મેળાનું ધાર્મિક મહત્વ તેમજ માધવપુરના મેળા, જૂનાગઢના ભવનાથના મેળાની વિશેષતાઓનો ઉલ્લેખ પણ તેમણે કર્યો હતો. આ સાથે કહ્યું હતું કે હવે અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો શરૂ થવાનો છે, ત્યારે પર્યાવરણના જતન માટે ઝીરો પ્લાસ્ટિક વેસ્ટની નીતિ સાથે આ મેળાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા વન અને પર્યાવરણ વિભાગે અભિયાન શરૂ કર્યું છે. લોકમેળાની આપણી પરંપરાને લોકોએ જાળવી રાખી છે, ત્યારે રાજ્ય સરકાર પણ તેના જતન અને સંવર્ધન માટે કાર્ય કરી રહી છે. મેળાની દિવસ રાત સુરક્ષા કરતા પોલીસ તેમજ સુરક્ષા જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. આ સાથે કહ્યું કે પશુ પ્રદર્શનમાં ભાગ લેનાર 221 પશુપાલકોને વિવિધ શ્રેણીમાં ઇનામ આપશે. આ સાથે તેમણે લોકોને આ ભાતીગળ મેળા માણવા માટે અપીલ કરી હતી. વિધાનસભા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ પ્રવચનમાં કહ્યું હતું, પાંચાળની આ પવિત્ર ભૂમિકામાં આજે અહીં ચોમેરે માણસ દેખાય છે. આ એવો વિશિષ્ટ મેળો છે. છત્રી અને પરંપરાગત વેશભૂષામાં લોકો મેળો માણવા ઉમટે છે અને મેળાની જોવા જ વિદેશીઓ પણ ઉમટતા હોય છે. કાર્યક્રમ સ્થળે પધાર્યા બાદ મંત્રીઓનું ઝાલાવાડી આંટાળી પાઘડી તેમજ પારંપરિક ભરતકામ કરેલી ઝાલાવાડી કોટી પહેરાવી સ્વાગત કરાયું હતું. આ તકે પાંચાળ રાસ મંડળના યુવાનો દ્વારા પરંપરાગત વેશભૂષામાં રાસ રજૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, લખતર સ્ટેટ યશપાલસિંહ, દિવ્યરાજસિંહ ઝાલા, રાજસ્થાનના મહેન્દ્રસિંહ બાબાજી, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેયુર સંપટ, જિલ્લા પોલીસ વડા, પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ, અગ્રણી સર્વ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report.
બસ, અમારા દાદા બાપુએ જેનો જીર્ણોદ્ધાર કરેલો છે મંદિરનો, અને એ મંદિર ઉપર અમે જ્યારે ધજા ચડાવી છે તો અમને બહુ આનંદ થાય છે કે આટલા વર્ષો પછી પણ આ પરંપરા એમને એમ ચાલુ છે અને હજી પણ મહારાણા કરણસિંહજી બાપુને બધા યાદ કરે છે, એટલે એ અમને ગર્વની વાત છે અમારા માટે. અને 450, 500 વર્ષથી લખતર રાજની અંદર આવતું થાન, અને થાન એક અમારા માટે બહુ મહત્ત્વની જગ્યા છે, પાંચાળ ભૂમિ, કે જેના 1604થી થાન લખતર સસ્તાન થાન લખતર નામ તરીકે ઓળખાતું અને લખતર સ્ટેટની અંડરમાં આવતું.
ખાસ કરીને ધજા કેટલા વર્ષોથી આમ ચડે છે?
એમ કહેવાય કે પ્રણાલિકા બહુ જૂની છે અને જ્યારથી મહારાણા કરણસિંહજી બાપુએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો ત્યારથી આ પ્રણાલિકા ચાલુ છે અને 135 વર્ષ જેવું થયું.
પાંચાળ પ્રદેશનો દર વર્ષની જેમ ભાદરવા સુદ ત્રીજથી જે આ મેળાની શુભ શરૂઆત થઈ છે, તરણેતરના મેળોમાં આજે ખૂબ મોટી સંખ્યામાં ગઈકાલે રાત્રે પણ લોકો અહીં હતા, આજે અત્યારે પણ છે. આજના આ કાર્યક્રમમાં અહીંયા આપણા રાજ્યના કૃષિ, પશુપાલન અને ગ્રામ વિકાસ વિભાગના માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ, અહીંના સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા અને બધા ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા કલેક્ટરશ્રી, અન્ય જિલ્લાના અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, સ્થાનિક આગેવાનો, તરણેતર ગ્રામ પંચાયતના સરપંચ સહિત બધાની ઉપસ્થિતિમાં આજનો આ હમણાં કાર્યક્રમ છે એ પૂરો થયો. આ મેળો છે વર્ષોથી અહીંના સ્થાનિક લોકોએ આપણી જે પરંપરા છે, આપણી જે સંસ્કૃતિ છે એને જાળવી રાખી. એમાં આપણા તત્કાલીન મુખ્યમંત્રીના આજના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારથી આ મેળાને અલગ રીતે એમાં સ્પોર્ટ ઓથોરિટીના માધ્યમથી રમતવીરો અહીં અલગ અલગ રમતોમાં ભાગ લઈ શકે, એને પ્રોત્સાહિત કરી શકાય. પશુપાલકો છે, જે શ્રેષ્ઠ પશુપાલકો છે એનું પણ સન્માન થાય અને લગભગ 221 જેટલા પશુપાલકોનું અલગ અલગ રીતે એને પુરસ્કાર આપવાનો અહીં કાર્યક્રમ છે. સાંસ્કૃતિક વિભાગ, ટુરિઝમ વિભાગ અને રાજ્ય સરકારના અન્ય વિભાગો પણ આ મેળાને વિશ્વવિખ્યાત બનાવવા માટે જે નરેન્દ્રભાઈ શરૂઆત કરી હતી એમાં જેમ જરૂરિયાત થતી જાય અને આજના સમયની માગ હોય એ પ્રમાણે ઉમેરો કરી, સુવિધાઓ વધારી અને અહીંના જે આ ખાલી વિસ્તાર પૂરતા નહીં પણ રાજ્યભરમાંથી અને દેશમાંથી, અન્ય રાજ્યોમાંથી પણ આ મેળામાં લોકો આવે, અન્ય દેશોમાંથી પણ આવે, એવો વિશ્વવિખ્યાત આપણો આ તરણેતરનો જે મેળો છે એમાં ખૂબ મોટી સંખ્યામાં આ વખતે બધાને ચિંતા હતી, લોક માગણી હતી કે મેળો યોજાય. વહીવટીતંત્રને મુશ્કેલી હતી કે ભારે વરસાદના કારણે અને જે અલગ અલગ કારણોમાં છેલ્લે સુધી નક્કી કરવું કે કરવો કે ન કરવું. હમણાં 2 દિવસ પહેલાં 1.5 ઇંચ વરસાદ પડી ગયો હતો, તો એ રીતે આ મેળોનું આયોજન થયું અને લોકલાગણીને માન આપી અને ભાતીગળ મેળામાં જે દર વર્ષની જેમ અલગ અલગ હરીફાઈઓ થાય છે, એની જે પરંપરા છે એ પરંપરા જળવાઈ રહે, એમાં બધા મન ભરીને આનંદ પ્રમોદ કરી શકે, સ્થાનિક લોકોને પણ રોજગારી મળે એના માટે ખૂબ સરસ રીતે આપણી ગ્રામ પંચાયત તરણેતર, જિલ્લા વહીવટીતંત્રનું ખૂબ સરસ આયોજન છે અને લોકો આપણે જોઈ રહ્યા છીએ કે અનેક રાઇડ્સથી લઈ અને અનેક મનોરંજન અહીંયા રાઉટીઓથી લઈ ભજન ભોજન સહિત જે દર વર્ષની જેમ આ મેળો યોજાય છે એવો ખૂબ ભવ્ય આપણો આ ભાતીગળ મેળો છે. એમાં આજે અમે બધા ઉપસ્થિત રહ્યા છીએ અને અમને ખૂબ આનંદ થયો. અમે પણ મેળાને માણ્યો છે. હજી પણ અત્યારે થોડીવાર એમાં જે અલગ અલગ સ્પર્ધાઓ છે ત્યાં જવાના છે.
સાહેબ, સીએમ સાહેબનો કાર્યક્રમ કેમ રદ?